પચાસ થાય શું
હેલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, અમે શિકારામાં રાઈડમાંથી અહીંયા આવ્યા છીએ.
એ આવું તો હોટલમાં બાથરૂમ નથી.
હું તમને અંદરનો ગેટ બતાવું.
જોરથી બોલ. સ્ટાર્ટ કર.
દરેક કે
આમ કર.
આજે બોલો કા કોઈ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં હશો? જો, અમે આવી ગયા છે દલ લેકમાં અને આજે અમારે રહેવાનું છે. આપણે એમાં રહેવાનું ચિરાગ આજે?
હા, House boat કહેવાય, House boat. આમ આમ પાછળ કર મિતુ, અહીંયાથી બેક કર, બેક કર. આ આખું House boat છે. જો હું તમને એકદમ બધો નજારો બતાવું. આ એરિયો આખું મસ્ત મસ્ત જોરદાર આમ હીટર આપેલું હોય અને એકદમ આમ તમે આમ ઉભા રહો ને એટલે નકરું આમ મસ્ત ગરમ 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 જોરદાર આમ શેક લાગે.
તમારે તો જોઈ લેજો.
અને શું ક્યાં છે?
આઈ વાંચો, સૂતો છે ત્યાં.
મસ્ત ગરમ ગરમ લાગે.
હા, શું
અને જો અહીંયા મસ્ત બતાવી દો મિતુ, આખો વ્યૂ બતાય બધાને.
તમારે તો રહેવા નહીં દેવાનું.
એકદમ ગરમાવું.
આમ બધું મિતુ હરખું આમ હરખું બતાય બધાને. જો ટીવી બી છે અહીંયા, બતાય, લાય બતાવો, અહીંયા બતાવો.
દરવાજો બંધ કરો. બે કોઈ
હેડ તો
મેન મેન દરવાજો.
હા, બતાવી બતાવી ઊભી. પછી અહીંયાથી આખી જો ટીવી છે, આ બધી રીતના આખું આ
એ કેટલા વાગે જમવું છે?
તમે કહી દો. પછી આ આખી જો બધું કમ્પ્લીટ.
એક ઘંટે
આ ફ્રીજ પણ છે.
પછી અહીં ફ્રીજ છે, અહીંયા સોફો છે. પછી આ બધું અહીંયા જો પંખા મૂકેલા છે, ઝુમ્મર બતાય. જો આ ઝુમ્મર છે, આખું House boat અહીંયા પાછળથી. અને આ બધું જો આખું આ લુક જો કમ્પ્લીટ, આખું House boat છે. બધું પાણીની ઉપર બોટ ઉભેલી છે અને પાણીની નીચે છે, એકદમ કમ્પ્લીટ. અને આગળ રૂમ બતાવું તમને, આવો મારી જોડે.
અને ગાઈસ ગાઈસ દેખો, તમને એક વસ્તુ.
જો એ સમર શું કહે છે ગાઈસ, જો ફેમિલી જો શું કહે છે સમર, બોલ.
આ આજે અમે આજે હાઉસ બોટમાં અને આ- આજે અમે આ- આજે અહીંયા જોગાવાના છીએ અને આ તમને લોકોને રૂમ બતાવી દઉં.
ફોલો કરી નાખજો પાછા.
ફોલો કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરી નાખજો.
અને House boat જેવી મજા ક્યાંય આવશે?
અને આ નહીં.
હા, આવી જાઓ.
એ હોટલનું બતાવ છેલ્લો.
જાઓ.
જો આખો રૂમ છે, આખું આખી બોટ છો ભાઈ, આખી બોટ કમ્પ્લીટ મસ્ત.
આખી બાત આખી બોલ. અને આ દેખો,
જો અહીંયા આ લોકોનું ડીશ બીશ, આ લોકોનું જે બી મૂકેલું છે બધું, કાચની બોટલો, આ બધું આખી બોટની અંદર છે. આગળ આવો, જો અહીંયા આગળ આવો, તમને બીજું બતાવું, મસ્ત જોરદાર છે. એક આ રૂમ છે.
આ હમણાં રૂમ છે.
જો આ રૂમમાં લોક બોક કમ્પ્લીટ. આ રૂમ મારો છે, આ મારા રૂમમાં બતાવી દઉં તમને.
આ દેખો, આવો આવો છે.
જો આ મારા રૂમમાં બોટની અંદર આટલું મસ્ત ગીઝર મૂકેલું છે. આ ગીઝરમાંથી મસ્ત ગરમ પવન આવે. આખો લુક બતાય રૂમનો. આ ડબલ બેડ છે. ખરેખર એટલું સુપર ડુપર છે કે વાત જવા દે.
આ ઉપરની પણ કારીગીરી.
હા, જોરદાર છે.
હા, અને અને
જો અહીંયા ઉભર ઉભર સમર્થ ઉપર બેટા. પછી જો આ બાથરૂમ છે હાઉસ બોટનું. બાથરૂમ ની અંદર સવારમાં વહેલા પાણી આવે.
ઓફ થઈ ગયો, બે મિનિટનું રેકોર્ડિંગ હતું.
ચાલુ છે.
અચ્છા.
જો અને આ બાથરૂમ છે. આ બાથરૂમમાં અહીંયા વોશ બેસિન, અહીંયા બધું નીચે કાચ મૂકેલો છે જેગવારનો. પછી સંડાસ એટલે ટોયલેટ સારામાં સારું. પછી આ નાવાનું બાથટબ છે.
આ બાથટબ મસ્ત, સવારમાં ગરમ પાણી આવે, બાથટબ થી નહીં લેવાનું. મિતુ બતાવી બધું, બાથટબ બતાવી તો આખું કમ્પ્લીટ અહીંયા બેસી નહીં લેવાનું છે. જો કમ્પ્લીટ બાથટબ બતાવી. જો
અને ગાઈસ,
આખું બાથરૂમ છે.
ગાઈસ, આવો હું અને અમારા રૂમમાં જાઉં.
હા, હવે સમર્થ એની રૂમ બતાવે છે તમને, જોઈ લો. આવી જાઓ મિત્રો. આ બંધ કરી દેજો દરવાજો. જો આ દરવાજો આપણે બંધ કરી દેવાનો, જેથી કરીને આપણે ગરમ પવન ક્યાંય બહાર જાય નહીં.
નહીં.
તો ગાઈસ, આ અમારો રૂમ છે
જો આ સમર્થનો રૂમ છે અને સમર્થના રૂમની અંદર બી મસ્ત હીટર છે, એસી છે, મસ્ત બાથરૂમ છે, બે પલંગ છે જોરદાર.
અને બે પલંગ છે
જો આ એટલું મસ્ત બધું મખમલી છે, અંદર ઘૂસ્યા પછી તમને ઠંડી જ નહીં લાગે, એટલું જોરદાર છે.
અને આ એસી નું રિમોટ છે.
જો જો એસી નું રિમોટ, અહીંયા પણ એસી છે, જોઈ લો.
આવું
એસી બતાવી દે.
દેખો, આ જો એસી નું રિમોટ અને
હા, અને અહીંયા પણ જોઈ લો બાથરૂમ છે કમ્પ્લીટ. મિતુ બાથરૂમ શેર કરાવી દે. તું બોલ થોડું. કહીએ જો બાથરૂમ આ રીતના છે.
તો આ બાથરૂમ
આ ટોયલેટ.
આ ટોયલેટ,
આ આ બાથરૂમ છે, બાથરૂમ છે
જોરથી બોલ.
આ બાથ ટબ,
અને આ
હવે બહાર આવી જા.
અને આ આમાં આ બધું આ મૂકવાનું, આ બધું કરવાનું.
જો અહીંયા આ રીતનું છે. હવે હાઉસ બોટની અંદર આપણે તમે કાશ્મીરમાં આવો એટલે દાલ લેકની અંદર, દાલ લેકની અંદર હાઉસ બોટમાં તમે રોકાવાનું.
ખીડકી ખીડકી.
ખરેખર આ પેકેજની અંદર મેં તમને જેમ બતાવ્યું કે આપણે,
એક એક રૂમ થઈ થઈ ગયો.
હા, પછી ઉપર બેટા, પછી મેં તમને જેમ કીધું એમ આગળ કે જે વિડીયો મૂકેલો છે ફેસબુકમાં બી મૂકેલો છે, યુટ્યુબમાં, કે એ જે ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ છે એ નામ શું હતું ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સનું? એ નામ હું ભૂલી ગયો હમણાં હમણાં કહું તમને. એ શું છે, અમુક આ લોકોના જે નામ હોય છે ને એ બહુ ઓકવર્ડ હોય છે એટલે યાદ નહીં રહેતા. એટલે હમણાં તમને કહું, એ ટૂર્સમાં એન્ડ ટ્રાવેલર્સમાં તમે બુક કરાવશો એટલે ખરેખર બહુ સુપર ડુપર બનશે અને બહુ જ મજા આવશે. અને ખરેખર હાઉસ બોટની તમારા પૈસા વસૂલ છે ભાઈ, બહુ પૈસા વસૂલ છે. સાચું કહું, એક વખત આવજો, શેર કરો.
આની અંદર ખિડકી પણ આપેલી છે.
હા, ખિડકી પણ છે, બધા દરવાજા, બારી.
આ રી દેખો,
જો આ બધી મસ્ત ખિડકી. આમ તો રાત્રે અત્યારે ઓછું દેખાશે પણ સવારમાં તમને બતાવીશ. અને આ નજારો નાઇટનો જોવા મળે રાતે જ, કારણ કે લાઇટિંગ બાઇટિંગ બધું નાઇટે જ હોય. એ આપણું નથી.
આ એક બાજુ તમારો આમ સેપરેટ રૂમ બની ગયો છે.
સેપરેટ પોતાની, તમારે પોતાની સેપરેટ બેડ મળે છે.
હજી અમારું જમ આવશે ત્યારે બી બહુ મજા આવશે.
અને ગાઈસ, અહીંયા ગાઈસ, અહીંયા ટીવી બી છે, આ ફૂલો બી મસ્ત છે અને આ ફ્રીજ બી છે અને આ ગરમ લો લોહો બી છે
अभी काटते खाना खाने के बाद, हम हम खाना खाने के पहले हम लोग ना फ्रेश होने जाएंगे, तो अभी केक काट लेंगे.
ये सोने का मतलब कपड़े ચેન્જ
જો હું છું, અમારા ભાભી છે, પછી અમારા ભાઈ
પતા હે મુઝે.
અને ફૂલ છે.
છે,
હું નહીં, હું તો ધણી છું.
પછી આ અમારો દીકો છે અને આ મારો ભત્રીજો છે, આ મારી ભાણી છે.
થઈ ગઈ.
એટલે ભાઈ હાઉસ બોટમાં એકવાર મિત્રો આમ જો.
એનો બતાવો ભાઈને જોડે રાખી.
હા ભાઈ, ઇધર આરામ સે.
એમને એમને વિડીયોઝ લઈ લો જોડે. જોજો લે જર્સી
ક્યા નામ હે આપકા?
मेरा नाम है फैसल।
फैजल भाई, ये फैजल भाई दाल लेक से पानी में बोट में लाए हमको, इधर सर्विस दी, बहुत बढ़िया है।
जी जी।
जो आपको खाना खाना है, कुछ भी करना है, मतलब कुछ जो भी चीज चाहिए आपको सब लाके देंगे। बहुत अच्छी उसकी सर्विस अच्छी है। और क्या दाल अपने ये बोट का नाम क्या है?
House boat new light.
House boat new light, new light, new light.
New light ji sir, new light. Ji ji sir.
Dal lake के अंदर आओ तो इनका बुकिंग करना।
और House boat जो होता है ना, ये विंटेज चीज़ है। इसकी वैल्यू मिनिमम दो करोड़ से स्टार्ट है, सात आठ करोड़ तक।
नजीक आई। हाँ,
यहाँ पे जो भी चीज़ है ये विंटेज है, ये वॉलनट वुड से बनता है, ये चीज़ें वॉलनट वुड से बनी हुई है।
विंटर,
और जो है ना इसमें लकड़ी लो, ये देवदार होता है, ये दस हज़ार रुपया स्क्वायर फीट मिलता है, वो भी गवर्नमेंट से परमिशन लेके बनता है।
हाँ, गवर्नमेंट परमिशन लेके बनता है,
हाँ, ये इसकी वैल्यू दिन ब दिन बढ़ती जा रही है।
बढ़ती जा रही है,
एक कश्मीरी शाल रहता है, कारपेट रहता है और House boat रहता है, जिसकी वैल्यू दिन ब दिन बढ़ती जाती है, क्योंकि ये जो चीज़ें हैं ना, ये विंटेज चीज़ें हैं। ये फॉरेनर्स ने, ब्रिटिशर्स ने यहाँ स्टार्ट किया है।
विंटेज चीज है। हाँ
House boat का आइडिया उन्होंने कश्मीर लाया है। यहाँ मैं कल आपको मार्केट भी दिखाऊंगा जो पानी पे है, वो भी ब्रिटिशर्स के टाइम से है, वो ब्रिटिशर्स ने स्टार्ट किया है।
हाँ हाँ
और वहाँ पे शाल, साड़ी, कारपेट वगैरह बनता है, वो आपको चलते चलते सब कुछ मिलेगा। और वो एशिया का पहला मार्केट है जो पानी पे है, पूरे एशिया में इकलौता मार्केट है जो पानी में, दुनिया में तीन ही जगह है, बैंकॉक, स्पेन।
हाँ। और इधर कितना कितना फैला हुआ है?
ये ट्वेंटी फाइव किलोमीटर में फैला हुआ है।
और किलो ट्वेंटी फाइव किलोमीटर में।
ट्वेंटी जी जी।
और कितने House boat होंगे इसमें?
House boat near about nine hundred है, नाइन हंड्रेड
नाइन हंड्रेड, નવસો નવસો House boat છે બોસ.
house boat.
આખી સમજો કે દુનિયા, એક દુનિયા પાણીની અંદર છે.
पानी है, हाँ, यहाँ अस्सी हजार लोग पानी पे रहते हैं, जिनका आना जाना सब कुछ पानी से होता है।
હા, પાણી પર ખાવાનું પીવાનું કરિયાણું લેવા જવું તો પણ પાણી ઉપર બધું કમ્પ્લીટ. એટલે તમે જોવો, એક એક વખત ખાલી આવો કાશ્મીર. અને શું નામ કીધું તમારા House boat?
House boat new light.
House boat new લાઇટની એક વખત મુલાકાત લો, બહુ મજા આવશે.
એમનો નંબર બોલાવી દઉં.
નંબર બોલ દો આપ.
हाँ, मेरा नंबर लिखो, six double zero five one two nine zero one nine.
દુબારા બોલો.
आपका नाम फैजल भाई,
हाँ, मेरा नाम फैसल भाई है। दोबारा लिखो मेरा number six double zero five one two nine zero one nine.
मैं स्क्रीन के अंदर डाल दूंगा बीच में, आप देख लेना और एक बार मुलाकात लेना कश्मीर की, बहुत मजा आएगी। जो पहलगाम में जो हादसा हुआ ऐसा कश्मीर नहीं है, सीरियसली भाई, बहुत फ्री माइंड है।
जी जी सर, हाँ, यह होता रहता है।
बहुत એક વખત આવો તમે. હું તો ગુજરાતી છું, હિન્દી ગુજરાતી બધું ભેગું, પણ એક વખત આવો ભાઈ, મજા આવશે.
हाँ, वो तो वो तो पता है, वो सर जी ये होता रहता।
એક વખત આવો.
दिल्ली में जो हुआ तो उसका मतलब ये नहीं है कि लोग छोड़ेंगे दिल्ली में धंधा छोड़ेंगे।
हाँ हाँ, ये सब लोग सही सही बात है। अब ऐसा इनके मतलब टूर्स एंड ट्रैवलर्स पे बहुत असर पड़ता है भाई।
हाँ, पर बहुत असर पड़ा है।
બ- હા, ઓર લેકિન પેલા જેવું નથી. ખરેખર આવો, બહુ મજા આવશે. અને ફેઝલભાઈની સર્વિસ રિયલીમાં બહુ સારી છે. Thank you so much. જય શ્રી કૃષ્ણ.